ગુજરાતમાં ભ્રષ્ટાચારીઓ સામે એન્ટી કરપ્શન બ્યુરોએ લાલ આંખ કરી છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં એસીબીએ એક મોટી કાર્યવાહી કરતા પાનમ સિંચાઈ પેટા વિભાગના તત્કાલીન નાયબ કાર્યપાલક ઇજનેર સામે ભ્રષ્ટાચાર અને અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કર્યો છે. તેમની સામે આવક કરતાં વધુ તેત્રીસ લાખથી વધુની અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધવામાં આવ્યો છે. આ મિલકત તેમની કાયદેસરની આવક કરતાં ચુમ્મોતેર ટકાથી પણ વધારે હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે સ્નેહલકુમાર શાહ આ મોટી રકમનો હિસાબ આપી શક્યા ન હોવાથી મહીસાગર એસીબી દ્વારા હવે આ મિલકતોના વ્યવહારોની તપાસ કરવામાં આવશે. અમદાવાદના જાણીતા વકીલ નીતિન ગાંધીને તેમના જ ક્લાયન્ટ અને તેના દીકરા દ્વારા લેન્ડ ગ્રેબિંગના કેસમાં જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. વાસણામાં રહેતા નીતિનભાઈ ગાંધી નવરંગપુરા ખાતે આવેલી જૂની હાઈકોર્ટમાં અઢાર વર્ષથી વકીલાત કરે છે, ત્યારે લેન્ડ ગ્રેબિંગના કેસમાં ફરિયાદ ન થતાં વકીલના ક્લાયન્ટ રામસી અને તેના પુત્ર સુજલે સાડા ત્રણ લાખ રૂપિયા પરત માંગ્યા હતા અને વકીલ સાથે બોલાચાલી કરી ફોન પર વકીલને ગાળો પણ આપી હતી. ત્યારે વકીલની ફરિયાદના આધારે નવરંગપુરા પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. આજે વહેલી સવારે અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાતા ભાજપના પૂર્વ સંગઠન મહામંત્રીના પુત્રનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પૂરપાટ ઝડપે જતી ફોર્ચ્યુનર કાર ડિવાઈડર કૂદીને સામેના રોડ પર આવતી એસટી બસ સાથે અથડાઈ હતી, જેને કારણે ફોર્ચ્યુનર કારમાં સવાર ગાંધીનગર જિલ્લા ભાજપના પૂર્વ સંગઠન મહામંત્રી આઈબી વાઘેલાના ચોવીસ વર્ષીય પુત્ર ધવલ વાઘેલાનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને એસટી બસના ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી હતી.